નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર ખાતે સાંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમાના હસ્તે નવનિર્મિત સેવા સદનનું લોકાર્પણ. વિસાવદર ખાતે આજે જૂનાગઢ જિલ્લા સાંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમાના હસ્તે નવનિર્મિત સેવા સદનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં વિસાવદર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી અગ્રણીઓ, આગેવાનો, કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સરદાર પટેલ સાહેબની પ્રતિમાને પુષ્પહાર સાથે આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ સાથે વિસાવદરની જાહેર જનતાની ઘણા સમયથી માંગ હતી કે, વિસાવદર શહેરના રાજમાર્ગો સીસી રોડથી બનાવવામાં આવે. આ બાબતને ધ્યાને રાખી વિસાવદર રામ મંદિરથી રેલવે સ્ટેશન સુધીનો સીસી રોડ પણ મંજૂર થઈ ગયેલ છે. આજ રોજે તેનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વધુમાં વધુ શાસન દ્વારા વિસાવદર તાલુકાની નવનિર્મિત સેવા સદનનો શુભ લાભ હવેથી મળી શકશે. આમ વિસાવદર તાલુકાની બહોળી સંખ્યા વચ્ચે આ લોકાર્પણ કાર્યક્રમ સંપન્ન થયો હતો. Patvi Gujarati News, reporter Shyam Chavda, Visavadar.